વરતી વરતી વિરામની જાગજે જાગજે મારી કોઈ ડાના શુભ નું દેવદ સદાવર જાગો ને

મારી <imitation> ગજરૂફાની તારી જરૂર પડી છે નેડી બેઠીનો બધું યાલવાની તારી જરૂર પડી છે મારો ફૂલ લાવશે આવો આવો મારા ઓશિયારા એવું તારવો બારડી હોશિયારા રાખું તો તારા રાખજે દુનિયા ના પ્રતિ ને અરે આવો મારી જલા ની હોશિયારી ની આવો મારો પાર નહી પડે મારી માળની ની બિરડી દાણા બનાયા ગરીબ નો રડી ધણી કોઈ નઈ બના

ધરતી સમય માં આપડિને કાર્બો નો કાઠો વરાવે છોપરી વેરા વેઠી હોય તારા બ્યારડી ના દીવાના થવાની દો આ વાડી મારી હતિયાની મેલડીલી કોઈ મારી વાડીમાંય સાબ કરવા આવ તો ભર્યું મારું મેલડીનું વેણશે ઓ મેલડી આ મારી વાડીનો ધણી છું સુ મને મેલડી ન ખાવ એવું માર મેલડી ન કરવાનું દુનિયાના ઘડી ગઘું ઘુમરો મારો ઘડી ગઘું ઘુમરો મારો હે માં સૌ કોને ખમાવો

બાળા બાપણ માં રમત માં ભજેલી મેળડી શું દુઃખના દાડામાં આવેલી મન કળો નો કકડાટ ગમે નહી હોય કીધું તુંક મેળો નહી દેખાય આ મેળો કરીને બેઠેલી દેવ છું શું દેવ પાવર વાળાના પાવર ભર બધા ને વાળી દેવ છું હો

કે જગતની માલપા જગતનો ડોક્ટર ના પડે મશીન ના પડે હજ વકીમો કાકા કુટુંબ આમાં ભાઈ ભાંડુ વાલા વેરી બન્યા હોય જગત ની માલપા ભુવા ભરાણી અને એની કુળ દેવી હાથ મૂકે દેવ તેજી હતું ભૂવાની મેળડીનો ભેટો કરાવો હોય જગત હેઠની ના પડે ડોક્ટર હેઠની ના પડે દેવ મેળા મારવા વળાને સામે બે બે બેરડા ને નો રમાડવા જાવ માળ વળી કોઈ વળખી ના અરે દેવ એવું કહું છું કે જગતની માલ પા ઈ ન જાણવા જતા ભૂવો ધૂણ માતા ધૂણે એવું કઉસ ભલામણા કે મારી જેટલા જેટલા આવે જગ્યા જો બે ચાર સો મહિના મોડું થાય દેવ બીજા વગર ની રવતો ને વટ વળે દેવ છું એવું જાહેર બોલું છું ધૂણાય ક્યાં સુધી ને વટ થઈ કાલ નો ધૂણવાનું થાય શંકર ની મરજી હોય બાકી મેદ ની વરસાદ બોલું છું ઝવાલા વાઘરી ને દેવ છું હોય

પર મારું તું ઝીગડા પર ઝીગડું ઝુકડા

Amém, wow, Alô ખિલાયેલું અહીંમાં કાળ કબોધી ના રોગ ના પડામાં मर उहो सी न वखो आयो તું નહિ જાય તો બીજું કોણ આવશે મારી માળવાળી તારા બના મારા ગરીબ વેરા પુરુ છે ભગવાન તારા સિવાય તારા સિવાય અમારો અખવાડો ખૂણ લાવશે લડી હમી હોજની વેળા બની આરતી જાગને મારી સહલડી મારી મેળડી મારી દઈ દે મારી દીકરા દઈ

આમાં બેઠેલા ને કદાચ એમનો તાર તૂટે તો વાત અલગ છે બાકી ભરોહો રાખે જો આવા દૂધ ના પીણી જેવા નો મન માળ વાળે ને ખોટું લાગી જાય મારી મેલી દે મારી ઘડી મારી ગજરું માં પાણી મેલડી તારો માળ અનો માજુ જાય છે નજર કરતી જાય છે મને મલું કોનો ના મલું એવી નજર કરતી જાય છે જાગો જાગો મારું હમી હાજ ની આરતી ની વેળાનું એ પરમાણ મારી ઉજળના ના ઝંડા ની મારી યુગ ના સુખ સોનારી મ્યાલડી આવો ખોટા પડાવે આજ મારી ડાકર ના રીપો મારી માલ વાળી ખોટા દુનિયા ને મહી જૂના સુધી પડે દુનિયા ને મહી વેદ સુધી પડે આવું નહીં બને તારા લેખવો નથી આવું નહીં બને આવું નહીં થાય ડોક્ટર ના કરેલા રિપોર્ટ મારી માળના ના જંડા ની લાયા હોય ઘેર વળી ના આવે અને તારો ડોક્ટર ના બનવું તારા ડોક્ટર ના રિપોર્ટ ખોટા ના પડી દઉં તો મારું માળના ના મેરડીનું ની મેલડી નું બાપો બાપો ઉગમડા બાર નો બે મઠળે દેખ બાળો વાળી માસ બનિ મા બાર

સોડો માર મત સો